Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, ગુજરાત તકના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. કેજરીવાલની મુશ્કેલીમાં વધારો. ઈડીએ લીકર પોલિસી કેસમાં આમ આદમી પાર્ટીને બનાવી આરોપી. તપાસ અધિકારીઓએ સુપ્રીમ કોર્ટને જણાવ્યું તો સુપ્રીમ કોર્ટે પૂછ્યું, સાબિત કઈ રીતે કરશો? સુરતમાં કોર્પોરેટરની એક પોસ્ટને લઈને મનપાની આંખ ઉઘડી. કોર્પોરેટર વિજય ચોમાલની પોસ્ટ બાદ તંત્રએ અવૈધ બાંધકામો તોડી પાડ્યા. આમ આદમી પાર્ટીની રાજ્યસભાની સાંસદ સ્વાતિ માલીવાલને લઈને દિલ્હીમાં રાજકારણમાં ગરમાવો. કેજરીવાલના ઘરમાં આવી અને તેને માર માર્યો હોવાના આરોપને મામલે કથિત વિડીયો થયો વાયરલ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં બે અકસ્માત થયા. અમદાવાદ મુંબઈ હાઈવે પર ટેન્કર સાથે વાહન અથડાતા ચાલકનું કેબિનમાં જ મોત, તો રાજકોટમાં ગાડી ચાલકે મહિલા અને તેના બાળકને અડફેટે લેતા મોત. રાજ્યમાં વરસાદને લઈને અંબાલાલની આગાહી. આગામી પાંચ દિવસ અમદાવાદમાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રી પાર થશે, તો સાત અને ચૌદ જૂનની વચ્ચે વરસાદની શરૂઆત થઈ શકે છે. સહકારી ક્ષેત્રમાં ઇફકો નાફેડની ચૂંટણી બાદ સૌથી મોટી ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં ભાજપ વર્સિસ ભાજપ થઈ હોય તેવી સ્થિતિ સર્જાણી છે. શું છે સમગ્ર વિગત, જુઓ.
સૌરાષ્ટ્ર બાદ ઉત્તર ગુજરાતમાં ભાજપ સામે ભાજપ. ઊંઝા એપીએમસીની ચૂંટણી જાહેર થઈ, આ પહેલા રાજકારણ શરૂ. મતનો ઉપયોગ કરવા ફડચામાં ગયેલી બાર મંડળી ફરી કાર્યરત કરવા પ્રયાસ. ઊંઝા બજાર સમિતિની આગામી વીસ જૂનના રોજ મુદત પૂર્ણ થઈ રહી છે, ત્યારે તેની ચૂંટણીને લઈ મહેસાણાનું રાજકારણ ગરમાયું છે. ચૂંટણી પૂર્વે એપીએમસી જીતવા માટે ભાજપ સામે ભાજપ જોવા મળી રહ્યું છે. આ પરિસ્થિતિ ચૂંટણી સુધી ચાલે તો પણ નવાઈ નહીં. ઉલ્લેખનીય છે કે ગત ચૂંટણીમાં જે ધારાસભ્ય સરકારમાં હતા, એટલે કે બજાર સમિતિની ચૂંટણીનો પવન તેમની દિશામાં ફૂંકાયો હતો, તેનાથી વિપરીત આ ચૂંટણીમાં ધારાસભ્ય બદલાયા છે. અન્ય જૂથ સાથે સંકળાયેલા હોવાથી ચૂંટણીનો પવન પણ વિપરીત દિશામાં ફૂંકાશે તે વાત જોવા મળી રહી છે. પહેલા વિજાપુર એપીએમસી, ત્યારબાદ ઇફકો નાફેડ અને હવે સહકારી ક્ષેત્રની અને એશિયાની સૌથી મોટા ઊંઝા બજાર સમિતિમાં પણ ભાજપ સામે ભાજપ હોય તેવું દેખાઈ રહ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર સહકારી ક્ષેત્રમાં નારાયણભાઈ ફરી એકવાર મેદાને આવ્યા છે. વીસ જૂનના રોજ એપીએમસીની મુદત પૂર્ણ થઈ રહી છે. ચૂંટણીની તારીખો પણ જાહેર નથી થઈ ત્યાં બંને જૂથોએ સત્તા મેળવવા માટે રાજકીય કાવાદાવા સાથે ચૂંટણી જીતવાના સોઠા ગોઠવવાની શરૂઆત કરી દીધી છે.
ચૂંટણી પૂર્વે જે બાર મંડળીઓને ફડચામાં લઈ જવામાં આવી હતી તે પૈકી સાત મંડળીઓને ફરીથી કાર્યરત કરી દેવામાં આવી છે, જ્યારે પાંચના હુકમ પ્રોસેસમાં છે. જો આ મંડળીઓને કાર્યરત કર્યા બાદ ડિસ્ટ્રિક્ટ બેંક દ્વારા ધિરાણ આપવામાં આવે છે તો તમામ મંડળીના મત વર્તમાન ચૂંટણીમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકશે. ગુરુવારે ઉઝાના પૂર્વ ધારાસભ્ય નારાયણકાકા પટેલના જન્મદિવસે પ્રથમ વખત ઉજવણીનું ફંક્શન રાખવામાં આવ્યું, જેમાં જિલ્લાના તમામ રાજકીય આગેવાનો સાથે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, નીતિન પટેલ, બાબુ જમના પટેલ હાજર રહ્યા હતા. જોકે જિલ્લા ભાજપ સહિતના નેતાઓની ઉપસ્થિતિમાં કાકાના આ ફંક્શનને જન્મદિવસનું ફંક્શન નહીં પરંતુ એપીએમસીની ચૂંટણી પૂર્વેનું શક્તિ પ્રદર્શન અને રાજકીય ફંક્શન હોય તેવું માનવામાં આવી રહ્યું છે. જોવું રહ્યું શું થાય છે. Bureau report, Gujarat Tak.
સુરતની અંદર એક કોર્પોરેટર દ્વારા એક ફેસબુક ઉપર પોસ્ટ મૂકવામાં આવી હતી, જે બાદ તંત્ર જાગી ગયું હતું અને તેમણે અવૈધ બાંધકામો ઉપર ડિમોલિશનની કાર્યવાહી કરી છે. શું છે સમગ્ર વિગત, જુઓ.
વિજય ચોમાલે એક ફરિયાદ કરી હતી કે એમના વિસ્તારમાં લીગલ કન્સ્ટ્રક્શન ચાલી રહ્યો છે, એને તોડી પાડવામાં આવે. તો વિજય ચોમાલ અમારી સાથે છે, એમની સાથે વાત કરીશું કે લિંબાયત ઝોનમાં જ તેઓ ઊભા છે અત્યારે હાલ, તેઓ શું કહી રહ્યા છે, શું માની રહ્યા છે. વિજયભાઈ, क्या शिकायत की थी आपने और क्या पोस्ट किया था, क्या एक्शन लिया गया?
મારા શિકાયત કરવાનો મતલબ એટલો જ હતો કે ભાઈ કોઈ બી ઇલીગલ ગેરકાયદેસર બાંધ કરવા એને અમે છોડવાનો નથી. ખાલી એટલો જ મેસેજ હતો. આ ફેસબુક ઉપર મેં આપી દીધી કે ભાઈ તમે લોકો સાવધાન રહે, ભાઈ તમે કોઈ ક્યારેય એવી હિંમત નહીં કરે, એના માટે હું ફેસબુક પર મૂકી હતી, બીજું કોઈ કારણ નથી.
પણ શું મૂક્યું હતું ફેસબુક પર? કઈ જગ્યાના ફોટા હતા, કઈ જગ્યાનું બાંધકામ હતું?
મારા વોર્ડમાં અમન સોસાયટી કરીને છે, જ્યાં મોમડન બસ્તી છે, ત્યાંના મારા પાસે એપ્લિકેશન આવેલા હતા ત્યાંના સારા માણસોને કે મારા વિસ્તારમાં ઇલીગલ બાંધકામ થઈ રહ્યું છે, તમે એને રોકો ભાઈ. તો હું એને પોસ્ટ પર લગાવીને એને મૂકી દીધી કે ભાઈ તમે ગેરકાયદેસર બાંધકામ કરો તો અમે ક્યારેય કોઈ કિંમત પર ચલાવવાનો નથી. ઓર એને અમે તોડ્યો. એના પાછળના કારણ મને એવું લાગે કે આ વધારે જનસંખ્યા વૃદ્ધિનો એમનો લોકોનો આ એમના સિસ્ટમ જ છે. તો એના બાંધકામ કરતા જાઓ અને મકાન જમીનનો દબાણ કરતા જાઓ અને મકાન બનાવતા જાઓ, આ એવું નાટક એમનું છે ને એ ક્યારેય આપણો વોર્ડમાં સ્વીકાર નથી. આ નહીં છોડીએ અમે. બાંધકામ જે તમે વધારે કરશો, સુરત મહાનગરપાલિકાની પરમિશન જેટલી છે એ પરમિશનને તમે રાખો, ત્રણ માળા સુધી તમે બનાવી શકો, એક ગ્રાઉન્ડમાં તમે પાર્કિંગ રાખો, એને ત્રણ માળા બનાવો તમે, એની તમને પરમિશન છે. એના સિવાય કોઈ બાંધકામ કર્યું ત્યારે નહીં છોડવાનું.
પણ વિજયભાઈ, સવાલ એ છે કે કોઈ જગ્યાએ તમને ફરિયાદ મળી કે ઇલીગલ કન્સ્ટ્રક્શન થયું છે, તો એની ફરિયાદ તમને મળી છે, તમે મહાનગરપાલિકાની ઓફિસમાં કરી શકો છો, જેમ કે આપણે લિંબાયત ઝોનની ઓફિસમાં ઊભા છીએ, તો એને બદલે ફેસબુક પર મૂકવાનો મતલબ શું?
ફેસબુક પર કે તમે ગમે ત્યારે કોઈ બાંધકામ તમે કરી લ્યો, તમને અમે છોડવાનું નથી. લોકોને એ ખાલી જાતે મેસેજ આપવાનો કે તમે બનાવશો તો હું એને તોડશું, એમાં કોઈ શક્યતા નથી, શંકાનું સ્થાન નથી. એટલે જ આજે મારા ફેસબુક પર મૂક્યું મેં.
આપના ફેસબુક પોસ્ટની અસરથી લિંબાયત ઝોન સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ જાગી ગયા અને કેટલા કન્સ્ટ્રક્શનો ઇલીગલ કન્સ્ટ્રક્શન તોડી ગયા?
જાગવાનું તો એવું છે કે એને અમે ફરિયાદ કરે તો એ લોકો કામ તો કરે, એમાં કોઈ મને કોઈ શંકાનું સ્થાન નથી. લેકિન આ ફેસબુક પર આજે પાંચે મકાનને પાંચ પાંચ બિલ્ડિંગના મકાનો તોડ્યા, મને ગમ્યો, મને સારું લાગ્યું. આ અભિનંદન આપું છું સુરત મહાનગરપાલિકાના મારા તમામ પદાધિકારીઓને. અમે બધા ઇલેક્શનમાં લાગી ગયા, એમાં બી અધિકારીઓ બી ઇલેક્શનમાં હતા, છતાં પણ એ લોકો બાંધકામ કરી લે તો એ ક્યારેય અમે સ્વીકારી નથી. ખુલ્લી શબ્દોમાં મારી આ એકદમ ખુલ્લા શબ્દોમાં ચેતવણી છે કે ક્યારે બી કોઈ મારે વિસ્તારમાં બાંધકામ નહીં કરે. ગમે તે તમે કરો બાંધકામ, તમે ઊન ગામમાં કરો, રાંદેરમાં કરો, સિટીમાં કરો, વાર્ડ નંબર ઉન્નીસ આંજના ડુંભાલ, યાદ રાખજો મારા શબ્દ, ક્યારેય કોઈ કિંમત પર છોડવાનો નથી.
એટલે તમે સુરત મહાનગરપાલિકાના બીજા વિસ્તારોમાં ઇલીગલ કન્સ્ટ્રક્શન કરવાની છૂટ આપો છો, તમારા વિસ્તારમાં ના થવું જોઈએ?
નહીં, મને નહીં નહીં એવું કોઈ નહીં. મારા મારા કહેવાનો મતલબ, હું મારે જેટલો ક્ષેત્ર મને મારી પાર્ટી આપ્યો છે, મને જેટલી જવાબદારી આપી છે એટલું કામ મારે કરવાનું.
હમ
તો આ એકદમ મારી ખુલ્લી, મારે ચારુ કોર્પોરેટર એમાં લાગેલા છે, મારી વિધાયક મારી સાથે છે, મારો પ્રદેશ અધ્યક્ષ મને સપોર્ટ કરે છે.
તો તમને લાગે છે કે આ જે ઇલીગલ કન્સ્ટ્રક્શન જે થાય છે એમાં અધિકારીઓને મેળા પીપળા હોય છે?
એમાં આપણે નહીં પડીએ ભાઈ, અમને કંઈ ખબર નથી. જે કોઈ કરશે તો એને છોડવાનું નથી. અમે તો ખુલ્લી જ કિતાબ છે આપણે પાસે, કોઈ લુકાછીપી નથી ભાઈ.
અધિકારીઓ આ વસ્તુ કેમ ધ્યાનમાં ના લીધી કે ઇલીગલ કન્સ્ટ્રક્શન થઈ રહ્યો છે?
બધા ઇલેક્શનમાં લાગેલા હતા, બધા લોકો કામ કરતા હતા, કદાચ હોઈ શકે એને ટાઈમ નહીં મળે. બુલડોઝર લઈને ગયો નથી, મારા અધિકારી દોડ્યો
અચ્છા, તમારી ફરિયાદ પછી જ છોડ્યું છે ને કે ડાયરેક્ટ અધિકારી જઈને તોડી નહીં આવે ને?
ના. આપણે ફરિયાદ કરી તરત આ ફેસબુક ઉપર આવી અને અધિકારી તૂટી પડ્યા. એમાં
હમ
મારી ફરિયાદ, ત્યાં મારો એક કાર્યકર્તા છે, આ કાર્યકર્તાની ત્યાં મોમેડન કાર્યકર્તા છે, એ મને ફરિયાદ કરી. આ ફરિયાદને લઈને હું એમને બતાવી તો એ ધડ લાગી ગયા.
હમ
બસ એ જ.
તો બિલકુલ આ વિજયભાઈ ચોમાલ અને જે ભાજપના જ કોર્પોરેટર છે, ફેસબુક પર પોસ્ટ મૂકી હતી કે એમના વિસ્તારમાં ઇલીગલ કન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે અને ઇલીગલ કન્સ્ટ્રક્શન જે ફેસબુક પર મૂક્યું હતું ત્યારબાદ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ જાગી ગયા હતા. જો કે વિજય ચોમાલ તો કહી રહ્યા હતા જાગતા જ રહે છે, પણ કદાચ ઇલીગલ કન્સ્ટ્રક્શનના વિસ્તારમાં થયું ત્યારે ઇલેક્શન ચાલ્યું હતું એવું એમને કહેવા પ્રમાણે તો જાગી ગયા હતા. ફેસબુક પોસ્ટ જોઈને મહાનગરપાલિકાના અધિકારીઓ તોડવા પહોંચી ગયા હતા અને તોડી નાખ્યા હતા. જેમ કહે છે કે ત્રણથી ચાર પાંચ મકાનો જે છે તોડી નાખવામાં આવ્યા છે અને વિજય ચોમાલ એમ પણ કહી રહ્યા છે ભાજપના કોર્પોરેટર એ જનસંખ્યામાં વધારો, જે લોકોના મકાન તોડ્યા છે એ લોકોની જનસંખ્યા, બાળકો જે પેદા કરવાની રીત છે એ વધારે છે અને એટલા માટે મકાનો ઓછા પડતા હોય તો ઇલીગલ કન્સ્ટ્રક્શન કરતા હોય છે, એવું આ ભાઈનો આક્ષેપ છે, એ ભાઈને તર્ક છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને મતદાન તો ગુજરાતની અંદર પૂર્ણ થઈ ગયું છે, પરંતુ સૌથી વિવાદિત બેઠક, ક્ષત્રિય સમાજનો સૌથી વધારે જ્યાં વિરોધ રહ્યો તેવી બેઠક એટલે કે આણંદની બેઠક. આ બેઠક પર મતદાન બાદ ભાજપને કેટલું આકરું પડવાનું છે અને કોંગ્રેસને કેટલી સહેલાઈ પડવાની છે તેને લઈ અને પત્રકારોનું શું કહેવું છે તમે પણ સાંભળો.
લોકવાયકા એવી છે કે ભાઈ, જે આણંદની બેઠક જીતે એની સેન્ટ્રલમાં ગવર્મેન્ટ થાય. પાંચ લાખના ભલે દાવા થતા હોય, પણ આ બેઠક ઉપર પચીસથી ત્રીસ હજારની વચ્ચે જે કોઈ પણ ઉમેદવાર જીતશે, પચીસથી ત્રીસ હજારની આજુબાજુથી વધારે મત એ જીતે નહીં.
અત્યાર સુધી જે મીડિયાથી દૂર ભાગતા હતા એ મીડિયાને સામેથી બોલાવવા માંડ્યા. મતદારોનો મૂડ છે ને આ વખતે સત્તા પક્ષની વિરુદ્ધ હોય ને એ રીતનું વાતાવરણ લાગી રહ્યું છે.
લોકસભાની ચૂંટણીમાં ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજના વિવાદિત નિવેદન બાદ જે સીટ ચર્ચાનો વિષય બની હતી તે આણંદ લોકસભા બેઠક, કારણ કે આ બેઠક પર પાટીદાર અને ક્ષત્રિય ઉમેદવાર વચ્ચે સીધો જંગ જામ્યો હતો અને તેના કારણે આણંદ લોકસભા બેઠક જે છે એ ચર્ચામાં આવી. ભાજપે જે સાંસદ હતા આણંદ લોકસભા બેઠક પર મિતેશ પટેલ, તેમને રિપીટ કર્યા અને જ્યારે કોંગ્રેસે આંકલાવના ધારાસભ્ય અને વિપક્ષ નેતા અમિત ચાવડાને આ ચૂંટણીના જે મેદાનમાં છે તેમને ઉતાર્યા અને ત્યારથી આણંદનો જે લોકસભાની ચૂંટણીનું જે રાજકારણ છે તે ગરમાયું હતું. મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ. આ વખતે આણંદમાં જે પ્રમાણે મતદાન થયું છે તે સરેરાશ પાસઠ ટકા જેટલું મતદાન થયું છે. ત્યારે હવે જે પ્રમાણે જે ચર્ચા ખાસ થઈ રહી છે કે આણંદ બેઠક પર જે પ્રમાણે ટક્કર થઈ રહી છે ભાજપ ને કોંગ્રેસ વચ્ચે અને શું લાગે છે કે કોણ જીતે છે આ બેઠક, તે વિશે આપણે ચર્ચા કરવા આપણી સાથે જે આણંદના જે સિનિયર પત્રકારો છે તે આપણી સાથે જોડાયા છે અને આપણે એમની સાથે વાત કરીશું અને એમની સાથેથી એમના સમીકરણો જાણીશું કે આ વખતે શું લાગે છે. હિમાંશુભાઈ, જે પ્રમાણે આટલી લોકસભાની ચૂંટણી તમે જોઈ છે, આ વખતની ચૂંટણીમાં કેવો માહોલ હતો અને જે પ્રમાણે મતદાન થયું છે એ પ્રમાણે શું લાગે છે?
બે હજાર ઓગણીસ કરતાં લગભગ અઢી પોણા ત્રણ ટકા મતદાન ઓછું થયું, નંબર એક. બીજું, મુદ્દાઓ કોઈ જગ્યાએ નહોતા. નરેન્દ્રભાઈ આવીને એક જાહેર સભા કરી ગયા અને એમણે એમની રીતે જે કંઈ પ્રજાને લોભામણી લાલચો આપીને જે કર્યું એ અલગ વસ્તુ છે, એની કેટલી ઇફેક્ટ પડી છે એ એમની ચૂંટણી સભા પછી ઘણામાં આક્રોશ દેખાતો હતો. પરંતુ આણંદ લોકસભા બેઠક એવું કહેવાય એક મનોગ્રંથિ છે કે લોકવાયકા એવી છે કે ભાઈ જે આણંદની બેઠક જીતે એની સેન્ટ્રલમાં ગવર્મેન્ટ થાય. એવા ગુજરાતમાં ત્રણ સેન્ટર એવા છે. એક વલસાડ માટે એવું કહેવાય છે કે ભાઈ વિધાનસભાની જે બેઠક જીતે એની રાજ્યમાં સરકાર થાય. અને રાજપીપળા એક એવું સેન્ટર છે કે જ્યાં કોઈ પણ મુખ્યમંત્રી જાય એ પાંચ વર્ષ પૂરો ના કરી શકે, એના કાર્યકાળ દરમિયાન જાય તો પૂરો ના કરી શકે. એટલે કહેવાનો ભાવાર્થ એવો છે કે આણંદની બેઠકની સીધી અસર સેન્ટ્રલની અંદર સરકાર કોણ બનાવશે એના પર છે. કશ્મકશભર્યો જંગ છે. ક્ષત્રિય આંદોલન, મુસલમાનો પ્રત્યેની નારાજગી નરેન્દ્રભાઈએ કર્યા પછી મુસલમાનોમાં જે નારાજગી થઈ, એ બધા ફેક્ટરને જોતા અને મિતેશભાઈને માટે આંતરિક જૂથબંધી અને એમનો અપપ્રચાર કરવાની જે પણ ચેષ્ટાઓ થઈ હોય ચેષ્ટાઓને ધ્યાનમાં લઈએ, તેમ છતાં પણ રામ મંદિર જેવા મુદ્દાને કારણે અને આ બાજુ ક્ષત્રિય આંદોલન હોવાને કારણે બંને વચ્ચે જંગ રસાકસી ભર્યો બન્યો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જે પ્રમાણે મતદાનની જે ટકાવારી સામે આવી જ્યારે મતદાન પૂરું થયું એ વખતે આણંદમાં ઓછું મતદાન અને આંકલાવમાં સૌથી વધારે મતદાન થયું, તો એ સમીકરણો શું દર્શાવે છે કે ક્ષત્રિય જે વિરોધ જે જોવા મળ્યો એ સફળ થયો છે અમિત ચાવડા માટે, એવું કહી શકાય?
સો ટકા. આ આંકલાવ, ઉમરેઠ, બોરસદ અને ખંભાત આ ચાર વિધાનસભા વિસ્તારમાં ક્ષત્રિયોની વસ્તી વધારે છે અને ક્ષત્રિયો અને અચ્છા એમાં પ્લસ પોઈન્ટ એક એવો છે કે આ વખતે આણંદ લોકસભા માટે ભાજપમાં ક્ષત્રિયોએ પણ દાવેદારી કરી હતી, કારણ કે આઠ લાખ ઉપર ક્ષત્રિય મતદારો છે અને નવ્વાણુંથી જોઈએ છે તો સતત એક જ સમાજને એ લોકોએ ટિકિટની ફાળવણી કરી છે. એટલે આ વખતે ક્ષત્રિયોએ માગણી કરી હતી, એટલે એ રોષ પણ અને ક્ષત્રિય આંદોલનનો રોષ, આ બંને આંદો રોષ ભેગા થયા હોય તો મિતેશભાઈના માટે થોડી રિસ્કી બની શકે.
કારણ કે જ્યારે પણ જ્યારે ચૂંટણી પ્રચાર કરવા જતા હતા ભાજપના ઉમેદવારને ક્ષત્રિય સમાજનો વિરોધ પણ જોવા મળ્યો. જ્યારે ક્ષત્રિય સમાજનું સંમેલન આણંદમાં યોજાયું સામરખામાં, ત્યારે પણ મોટી સંખ્યામાં ક્ષત્રિયો આવ્યા હતા, તો એની અસર અમિત ચાવડાને ફાયદા કરાવે એવી લાગે છે આણંદ?
સો ટકા. બે વસ્તુ છે. ક્ષત્રિયોની જે મળેલી મળેલું જન સંમેલન એ સ્વયંભૂ અને બીજે જ દિવસે નરેન્દ્રભાઈ મોદીની મળેલી જનસભા, ત્યાં ઉમટેલી જનમેદની, એ બંને વચ્ચે આસમાન જમીનનો ફેર છે. એટલે અમિત ચાવડા એને કેટલું એનકેશ કર્યો છે, કોંગ્રેસે કેટલું એનકેશ કર્યું છે એ પણ જોવું રહ્યું, કારણ કે મોડી રાત સુધી ભાજપે પણ ક્ષત્રિય સમાજને મનાવવાના ઘણા પ્રયાસો અહીંયા કરેલા છે, એમાં સફળ થયા છે કે નહીં એ ભાજપની ઉચ્ચ નેતાગીરી અને સ્થાનિક નેતાગીરી વચ્ચે કેટલો સમન્વય હતો એ પણ જોવું જ જરૂરી છે. છતાં પણ હું એવું માનું છું કે આ બેઠકનો જંગ કશ્મકશ ભર્યો છે એ સો ટકાની વાત છે.
તમે પહેલા કહ્યું કે આ વખતે મતદાન થોડું ઓછું થયું છે, ત્રણેક ટકા જેટલું, એની પાછળનું તમે શું માનો છો, શું કારણ હોઈ શકે?
ગરમી,
ગરમી.
ગરમી.
બીજા કોઈ એવા મુદ્દા ખરા કે જેને લઈને અમુક જે મતદારો છે અળગા રહ્યા હોય, કોઈ ઉમેદવારને જોઈને અળગા રહ્યા હોય, કાં તો ક્ષત્રિય ખાસ મતદાનથી અળગા રહ્યા હોય, એવું કંઈ લાગી રહ્યું છે?
જ્યાં સુધી ક્ષત્રિયની આપણે વાત કરીએ ત્યાં સુધી આ વખતે ભરતસિંહભાઈને ટિકિટ ન ફાળવીને કોંગ્રેસે સારું પગલું ભર્યું છે એવું હું માનું છું. અમિતભાઈ ચાવડાની પોતાની નો સ્વભાવ, પોતાની સાલસતા અને બીજું કે એમના દાદા ઈશ્વર ચાવડા જે સતત ચાર વખત અહીંયા સાંસદ રહેલા, એમની એક પોતાની એક આગવી ઇમેજ ઊભી હતી, એનું પણ એક સફળ પરિણામ અમિત ચાવડાની તરફેણમાં ગયું હોય એવું માની રહ્યો છું. શહેર વિસ્તારમાં મતદાન ઓછું થયું છે સો ટકા, એની અંદર ક્યાંક ને ક્યાંક સ્થાનિક ભાજપનું સંગઠન નબળું હોય, ક્યાંક ને ક્યાંક આંતરિક જૂથબંધી હોય, ક્યાંક ને ક્યાંક મિતેશભાઈ માટે મિતેશભાઈનો જે અપપ્રચાર કરવાની જે ચેષ્ટા થઈ હોય એ સહન કરવું પડ્યું હોય એવું મને લાગી રહ્યું છે.
અંતમાં એક જ સવાલ, શું લાગે છે ભાજપ કે કોંગ્રેસ? કાંટે કી ટક્કર તો છે જ, પણ તમારા મુતાબિક શું લાગે છે, અગર કોઈ જીતે છે તો બી સરસાઈ કેવી લાગે?
પાંચ લાખના ભલે દાવા થતા હોય, પણ આ બેઠક ઉપર પચીસથી ત્રીસ હજારની વચ્ચે જે કોઈ પણ ઉમેદવાર જીતશે પચીસથી ત્રીસ હજારની આજુબાજુથી વધારે મત તે જીતે નહીં એવું મારું આંકલન છે.
ચોક્કસથી હિમાંશુભાઈ કહી રહ્યા છે કે કાંટે કી ટક્કર છે અને જે પણ ઉમેદવાર જીતશે તે પચીસ હજાર જેટલી લીડ કાઢી શકશે, એનાથી વધારે નહીં કાઢી શકે. આપણી સાથે અન્ય સિનિયર પત્રકાર જે છે પરેશભાઈ, એ પણ આપણી સાથે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. તમે ઘણી ચૂંટણી જોઈ, લોકસભાની, વિધાનસભાની, દર વખતની વિધાનસભાની ચૂંટણી ને આ વખતની વિધાનસભાની લોકસભાની ચૂંટણી, શું ફેર લાગે?
ઘણો બધો ફેર છે. બે હજાર ચૌદથી જે આખો પ્રવાહ ચાલતો આવ્યો છે, બે હજાર ચૌદમાં આવ્યો, ઓગણીસમાં આવ્યો, ચોવીસમાં આવ્યો, પણ આ પ્રવાહની અંદર ભલે પ્રજા તણાઈ હોય કે ગમે તે બે ચૂંટણીઓમાં તણાઈ હોય, એવો પ્રવાહ આ વખતે તણાતો જોવા મળ્યો નથી, એવું પૂર પણ જોવા નથી મળ્યું. અને જે કંઈ સામા પક્ષે વિપક્ષોની તરફેણના જે પૂર આવ્યા એ બધાને ખાળવામાં પણ એ લોકો જૂથબંધીને કારણે સધરાડ નિષ્ફળ નીવડ્યા છે અને એની અસર આણંદ બેઠક ઉપર સો ટકા થવાની છે, એ લખી રાખવા જેવું છે. મિતેશભાઈ માટે ખરેખર એમણે તો કાંટાની ટક્કર કીધું, હું કહું છું કાંટા બરાબર જ છે આ.
તમે શું જે પ્રમાણે આણંદ આણંદ લોકસભા બેઠકની વાત કરીએ તો આણંદ લોકસભા બેઠક પર હિમાંશુભાઈ જે છે કહી રહ્યા છે કે કાંટે કી ટક્કર છે, જે પણ જીતશે એ પચીસ હજારની લીડથી જીતશે. જ્યારે પરેશભાઈ કહી રહ્યા છે કે કોંગ્રેસ આ વખતે જીતી શકે છે આણંદ લોકસભા બેઠક. અને ખંભાત બેઠકની વાત કરીએ તો ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી ને ત્યાં પણ જે છે એ ભાજપ ફરીથી જીતે છે, કારણ કે ગત વખતે જે બે હજાર જે બાવીસની જે વિધાનસભાની ચૂંટણી ખંભાતમાં યોજાઈ હતી તેમાં કોંગ્રેસમાંથી ચિરાગ પટેલ જીત્યા હતા અને તેઓએ પક્ષ પલટો કરીને ભાજપમાંથી આ વખતે ઉમેદવારી નોંધાઈ છે અને તેઓએ ચૂંટણી ચૂંટણીમાં ઉભા રહ્યા. કોંગ્રેસમાંથી નવા ઉમેદવાર આવ્યા અને તેઓએ પણ એટલા જ ઉત્સાહથી જે છે ચૂંટણીમાં પ્રચંડ પ્રચાર પણ કર્યો છે. ત્યારે ખંભાત વિધાનસભા બેઠક પર કોણ બાજી મારે છે તે જોઈ રહ્યું. અને વાત કરીએ આણંદ લોકસભા બેઠકની, તો આણંદ લોકસભા બેઠક પર ખરેખર કાંટાની ટક્કર છે, કારણ કે પાટીદાર વર્સિસ ક્ષત્રિય વચ્ચેનો ખરાખરીનો જંગ જે છે આણંદ બેઠક પર જોવા મળ્યો છે. ત્યારે આણંદ બેઠક પર બીજેપી જે છે જીતની હેટ્રિક લગાવે છે કે પછી આણંદ બેઠક અમિત ચાવડા પહેલો પંજો મોકલે છે એ જોવું રહ્યું. હેતાલી શાહ, Gujarat Tak, આણંદ.
બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
રાજ્યની અંદર હવે ધીમે ધીમે કરીને ગરમીનો પારો ઓછો થઈ રહ્યો છે, તે વચ્ચે Paresh Goswamiનો શું કહેવું છે, આવનારા સમયની અંદર ક્યાં કેટલો વરસાદ થઈ શકે છે જુઓ.
ચાલુ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના ઉનાળા દરમિયાન તાપમાન છે એ સતત નોર્મલ કરતા ખૂબ ઊંચું જોવા મળ્યું અને એ ઊંચા તાપમાન વચ્ચે હમણાં થોડા દિવસ એટલે કે બાર મે બે હજાર ચોવીસથી લઈ અને સોળ મે બે હજાર ચોવીસનો જે સમયગાળો હતો, આ સમયગાળા દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો જોવા મળ્યા. રાજ્ય ઉપરથી એક મોટી અસ્થિરતા પસાર થઈને આ વરસાદોને કારણે રાજ્યનું તાપમાન છે તે સરેરાશ બે થી લઈને ચાર ડિગ્રી સુધી નીચું આવ્યું, તાપમાન ઘટ્યું છે અને જે નોર્મલ તાપમાન હોવું જોઈએ એના કરતા એક ડિગ્રીથી લઈ અને એક પોઈન્ટ છ ડિગ્રી સુધી તાપમાન નીચું આવ્યું છે. એટલે જોવા જઈએ તો સરેરાશ જે તાપમાન હતું એ તાપમાનની અંદર બારથી લઈને સોળ મે વચ્ચેનો જે ગાળો હતો એ સમય દરમિયાન તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. પણ હવે આજથી આ તાપમાન છે ફરીથી ઊંચું જશે, જેની અંદર જોવા જઈએ તો આજે સત્તર મે બે હજાર ચોવીસથી લઈ અને બાવીસ મે બે હજાર ચોવીસ સુધી, આજે સત્તરથી બાવીસ મે નો જે સમયગાળો છે આ સમયગાળા દરમિયાન રોજ એક ડિગ્રી સુધી તાપમાન ઊંચું આવે તેવી શક્યતાઓ છે. આવતીકાલથી આ તાપમાનમાં ખૂબ વધારો થશે અને રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા જઈએ તો જે નોર્મલ તાપમાન ચાલતું હતું એમાં હવે ઉંચકાય અને તાપમાન છે બેતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવું પણ એક અનુમાન છે. એટલે રાજ્યની અંદર આજે સત્તર મે થી લઈ અને બાવીસ મે બે હજાર ચોવીસ સુધી રાજ્યની અંદર ફરી એક ભીષણ ગરમીનો માહોલ જોવા મળશે, હીટવેવનો રાઉન્ડ રાઉન્ડ જોવા મળશે અને સરેરાશ તાપમાન છે બેતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રી સુધી નોંધાય તેવી શક્યતાઓ છે અને અમુક સેન્ટરો એવા હશે કે જેમાં ચુમ્માલીસ ડિગ્રી કરતાં પણ તાપમાન ઊંચું જાય તેવું એક અનુમાન છે. આ જે તાપમાનનો જે સમયગાળો છે સત્તર મે થી લઈ અને બાવીસ મે સુધીનો, એ તાપમાનના સમયગાળા દરમિયાન પવનો છે એ મુખ્યત્વે ઉત્તર અને ઉત્તર પશ્ચિમના ફૂંકાશે અને ઉત્તર પશ્ચિમના પવનો છે એની સ્પીડ લગભગ ચૌદ થી લઈ અને અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હશે. એટલે એક પ્રકારે નોર્મલ પવન હશે. જ્યારે આપણી ઉપરથી હમણાં એક અસ્થિરતા પસાર થઈ, એ અસ્થિરતાને કારણે પવનની સ્પીડમાં ખૂબ વધારો થયો હતો. રાજ્યની અંદર બારથી સોળ મે દરમિયાન પવન છે ખૂબ ફૂંકાયા છે, પણ પવનની સ્પીડ છે એમાં પણ આજથી ઘટાડો નોંધાયો છે અને પવનની સ્પીડ છે એ બાવીસ મે સુધી નોર્મલ રહેશે. એટલે નોર્મલ પવનની સ્પીડ અને તાપમાન ઊંચું જવાનું છે, જેને કારણે રાજ્યના નાગરિકોએ સત્તરથી બાવીસ મે વચ્ચે ભીષણ ગરમી અને તાપનો સામનો કરવો પડે અને હીટવેવમાં ફરીથી શેકાવવું પડે તેવું હાલ એક અમારું પ્રાથમિક અનુમાન છે. હવામાન નિષ્ણાત Paresh Goswami, જુનાગઢ.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.